કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati માં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સ્ટ્રીટ સ્ટાઇલમાં વેજ ચીઝ સેન્ડવીચ બનાવીશું. આ સેન્ડવીચને તેરથી ચૌદ વર્ષના બાળકો પણ જાતે બનાવી અને ખાઈ શકે એવી રીતે બનાવીશું આપણે એકદમ સરળતાથી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સેન્ડવીચ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એના માટે ચટણી બનાવીશું. મિક્સર જારની અંદર ધાણા અને ફુદીનો લઈશું, એ પણ દાંડલાની સાથે જ લઈ લેવાનો. ત્રણ લીલા મરચાં, એકથી દોઢ ઇંચ આદુનો ટુકડો, એક ચમચી દહીં અને બે એમાં આઈસ ક્યુબ નાખીશું. આઈસ ક્યુબ નાખવાથી ચટણી એકદમ લીલા કલરની રહેશે. અને ચટણીને થોડી થીક બનાવવા માટે આપણે થોડા બેસનના ગાંઠિયા કે પછી બેસનની સેવ નાખી અને બધું મસ્ત એવું પીસી લેવાનું આવી રીતે. તો પાણી નાખ્યા વગર જ આ ચટણીને આવી રીતે એકદમ થીક બનાવી અને તૈયાર કરી લેવાની છે. ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી અને ફરીથી એકવાર ચલાવી લેવાનું. તો મીઠું આપણે આ રીતે ચટણી બનાવ્યા પછી નાખીશું તો એકદમ પ્રમાણસર પડશે એટલા માટે. તો ચટણીને આપણે વાટકીની અંદર કાઢી લઈએ અને હવે સેન્ડવીચ બનાવીએ. સેન્ડવીચ બનાવવા માટે મેં હમણાં જે ચટણી બનાવી એ ટોમેટો કેચઅપ અને મેયોની ત્રણેય વસ્તુ લીધું છે. તમારી પાસે કોઈ પણ એક ના હોય તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી આપણે શાકભાજીને આવી રીતે કટ કરીને લેવાના. ડુંગળી, કાકડી, ટામેટું, શિમલા મરચું અને એકથી બે મેં તીખા લીલા મરચાં પણ કાપીને લઈ લીધા છે. તમે સ્લાઇસમાં પણ શાકભાજીને કાપી શકો છો. ત્યાર પછી ચાર બ્રેડની સ્લાઇસ લઈશું, એની ઉપર આપણે બે સ્લાઇસની ઉપર લીલી ચટણી લગાવવાની અને જે બે સ્લાઇસ છે એની ઉપર આપણે ટમેટો કેચઅપ લગાવીશું. આ સેન્ડવીચ બનાવવું એટલું આસાન છે ને ફ્રેન્ડ્સ કે બાળકો પણ જાતે બનાવી અને ખાઈ શકશે આને. તો ટોમેટો કેચઅપ લગાવ્યા પછી આપણે જે શાકભાજી લીધા છે એ બધા શાકભાજી થોડા થોડા કરી અને આપણે આની ઉપર મૂકી આવી રીતે. તો પહેલાં મેં ડુંગળી મૂકી, ટામેટું, હવે શિમલા મરચું અને કાકડી બધું જ મૂકી દેવાનું. અને તીખું મરચું તમને ટેસ્ટ પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે લેવાનું. ત્યાર પછી થોડા આપણે એની અંદર મસાલાઓ સ્પ્રિંકલ કરીએ, મીઠું, ચાટ મસાલો, પછી એની અંદર કાળી મરીનો પાવડર, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એવા મસાલાઓ આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના. ત્યાર પછી આપણે થોડું ચીઝ ખમણી લઈશું. તો ચીઝની ક્વોન્ટિટી પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી કરી શકો છો. હવે આપણે જે ટોમેટોની સ્લાઇસ હતી એને એની ઉપર આવી રીતે ઢાંકવાની છે. આ જુઓ. હવે આપણે જે ટોમેટો કેચઅપવાળી સ્લાઇસને ઢાંકી એની ઉપર બટર લગાવીશું. તો મેં અહીંયા બંને સ્લાઇસની ઉપર બટર લગાવી દીધું. હવે આ સ્લાઇસની ઉપર આપણે બટરની સાથે સાથે મેયોનીઝ લગાવીશું. તમારી પાસે બટર ના હોય તો તમે માખણ કે પછી ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેયોનીઝ લગાવી અને ફરીથી આપણે શાકભાજીનું ટોપિંગ કરી દઈએ. ફરીથી આપણે મસાલાઓ સ્પ્રિંકલ કરી દઈએ થોડા થોડા કરીને. ત્યાર પછી ફરીથી પણ આપણે ચીઝને ગ્રેટ કરી અને નાખીશું. તો તમારી પાસે આ રીતે ચીઝ ના હોય મોઝરેલા કે પછી આ રીતે ક્યુબવાળું, તો તમે સ્લાઇસ પણ મૂકી શકો છો.
હવે આપણે બીજી બે બ્રેડની સ્લાઇસ લેવાની અને એની ઉપર ગ્રીન ચટણી લગાવવાની છે અને એને બધી શાકભાજી ઉપર આવી રીતે ઢાંકી દેવાનું. તો આપણે ત્રણ બ્રેડથી એક સેન્ડવિચ બનાવવાના છીએ, એકદમ સ્ટ્રીટ સ્ટાઇલમાં બનાવવાના, એટલે થોડી મોટી સાઇઝના સેન્ડવિચ બનશે અને બહુ જ મસ્ત બનશે. એક સેન્ડવિચ ખાઈ અને તમે એકદમ ધરાઈ જાઓ એવું બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. ઉપરથી આપણે તે આવી રીતે બટર લગાવી અને હવે સેન્ડવિચને ગ્રીલ કરી લઈએ. તો તમારી પાસે ગ્રીલર હોય તો તમે એનાથી ગ્રીલ કરી શકો છો, પરંતુ ના હોય તો આવી રીતે કોઈ પણ પેન લેવાનું અને જે સાઈડે બટર લગાવી એ સાઈડ આપણે નીચેની તરફ મૂકવાની અને આને શેકવાનું છે. તો હું અહીંયા બટરથી પણ શેકું છું અને થોડું તેલ પણ લગાવું છું સાથે સાથે. હવે ડીશ ઢાંકી અને ઉપર આપણે આવી રીતે ખલને મૂકી દેવાનું, તો થોડું વજન રહેશે તો સેન્ડવિચ એકદમ સરસ શેકાશે. એકથી દોઢ મિનિટ માટે એક તરફ શેકી લેવાનું. ત્યાર પછી આપણે સેન્ડવિચને હલકા હાથે અને સાચવીને ફેરવવાનું છે, પરંતુ ફેરવતા પહેલાં એની ઉપર આવી રીતે થોડું બટર લગાવી લેવાનું. તો હવે આપણે એને એકદમ હળવા હાથથી ફેરવી લઈએ. ફેરવી અને આપણે બીજી સાઈડથી પણ આને થોડું શેકી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મસ્ત એવું આપણું સેન્ડવિચ શેકાઈ રહ્યું છે. તો આવી રીતે તમે એકદમ સરળતાથી અને આસાનીથી સેન્ડવિચ ઘરે જ બનાવી અને ખાઈ શકો છો. તો જુઓ, વાતો વાતોમાં આપણું સેન્ડવિચ છે એ પણ સરસ એવું શેકાઈ અને તૈયાર થઈ ગયું છે. તો બસ આવી જ રીતે આપણે બીજા સેન્ડવિચને પણ શેકી અને તૈયાર કરી લઈશું. તો છે ને એકદમ સરળ અને એકદમ મસ્ત એવું સેન્ડવિચ બનીને તૈયાર. તો બાળકો હશે ને તમારા ઘરમાં તો એ પણ જાતે બનાવી અને આ સેન્ડવિચને ખાઈ શકશે. તો ચાલો પછી એ સેન્ડવિચને આપણે સર્વ કરી લઈએ. તો સેન્ડવિચને આપણે સર્વ કરવા માટે એકદમ સ્ટ્રીટવાળી સ્ટાઇલ અપનાવીએ. ઉપરથી થોડું ચીઝ ખમણી નાખીએ, પછી એની ઉપર થોડું પનીર પણ લીધું છે મેં. તમારી પાસે હોય આ બધી વસ્તુ તમે લઈ શકો, નહીં તો ચીઝ અને પનીરને તમે ઓછી ક્વોન્ટિટીમાં પણ વાપરી શકો છો. ઉપરથી થોડું ચીલી ફ્લેક્સ અને થોડું મીઠું ભભરાવી અને આપણે એને કટ કરી અને એકદમ મસ્ત એવું સર્વ કરીએ. તો તમે બાળકોને એકવાર આવી રીતે સેન્ડવિચ બનાવીને આપશો ને ફ્રેન્ડ્સ, તો બાળકો તમારા બહુ જ ખુશ થઈ જશે અને બજારનું ખાવાનું બંધ કરી દેશે. ઘરે જ બનાવશે કે કહેશે મમ્મી મને આવું બનાવી આપને સેન્ડવિચ. અને ઘરનું બનાવેલું કેટલું હેલ્ધી હોય એ તો તમે જાણતા જ હશો. અને હા, એવું જરૂરી નથી કે ખાલી આ સેન્ડવિચ બાળકો જ ખાઈ શકે, આપણે મોટાને પણ બહુ જ ભાવતું હોય. તો નાના મોટા બધાને ભાવતું એવું આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને હા, આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ આસાન રેસીપીની સાથે. આવજો.